નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે જે શેરમાં એક બે નહીં પણ પંદર પંદર એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયો શેર છે અને કેમ આટલા બધા એક્સપર્ટ આ શેરમાં ખરીદીની સલાહ આપે છે, એના વિશે આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા શેરમાં ની શોધમાં હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે, અથવા પછી જો તમારા જોડે આ શેર પહેલાથી જ હોય તો તમારે આગળ શું કરવું એ તમે જાણી શકો. સાથે જ એક્સપર્ટે સાથે જ એક્સપર્ટે આ શેર માટે ટાર્ગેટ શું આપ્યું છે એ પણ આપણે જોઈએ. અને મીડિયો અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેરબજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ lg electronics india લિમિટેડના શેર મંગળવાર પચીસ નવેમ્બરના રોજ ચર્ચામાં છે, કારણ કે બ્રોકરેજ ફર્મ જેફરીઝે આ નવી લિસ્ટિંગ પર કવરેજ શરૂ કર્યું છે. જેફરીઝે શેર પર બાય રેટિંગ આપતા વર્તમાન સ્તરેથી સત્તર પોઈન્ટ બે ટકા તેજીનો અંદાજ લગાવ્યો છે. બ્રોકરેજે ઓગણીસો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે ને જ્યારે શેરમાં ગયા સત્રમાં સોળસો વીસ રૂપિયાને બે પૈસા ઉપર બંધ થયા હતા. એટલે કે શેર છે L G electronics India limited. Brokerage house જેફરીઝે આ શેર પર કવરેજ શરૂ કર્યું અને ઓગણીસો રૂપિયાના ટાર્ગેટ સાથે બાય રેટિંગ આપ્યું છે. કેમ કે એલજી ઇલેક્ટ્રોનિક્સના માટે પોઝિટિવ, કેમ એલજી ઇલેક્ટ્રોનિક્સમાં પોઝિટિવ છે બ્રોકરેજ ફર્મ એ જોઈએ આપણે. તો ફર્મનું માનવું છે કે કંપનીનો ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો તેના વ્યવસાયને મજબૂતી આપે છે. આ ઉપરાંત કંપનીની ઘણી કેટેગરીમાં મજબૂત પકડ, પ્રીમિયમ બ્રાન્ડ રિકોલ, નવી પ્રોડક્ટ લોન્ચ, મજબૂત ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક અને બેકવર્ડ ઇન્ટિગ્રેશન તેના ઉદ્યોગમાં લીડિંગ માર્જિન અને ઉચ્ચ રિટર્ન રેશિયો પ્રદાન કરે છે. આ જ કારણ છે કે બ્રોકરેજ આ નવી લિસ્ટેડ એમએનસીને લઈને સકારાત્મક છે. પછી વાત કરીએ કે બ્રોકરેજે એમ પણ કહ્યું છે કે કંપનીની બેલેન્સ શીટ પર ઉપલબ્ધ રોકડ આગળની ગ્રોથ સમર્થન આપે છે. જો કે મજબૂત બિંદુઓ છતાંય શેર કારોબારી વર્ષ બે હજાર સત્યાવીસના અંદાજો અનુસાર તોતેર ગણા ઉપર ટ્રેડ કરી રહ્યો છે, જે તેના પિયર હેવલ્સ ઇન્ડિયા અને બ્લુ સ્ટારથી દસથી પંદર ટકા નીચે છે. આ મહિનાની શરૂઆતમાં જ એલજી ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડિયાના ચીફ સેલ્સ ઓફિસર સંજય ચિત્રકારે કહ્યું કે આવનારા ક્વાર્ટરમાં કંપનીના બિઝનેસ મોમેન્ટમમાં સુધારો થવાની આશા છે. તેમણે કહ્યું કે કંપની તેની જૂની વિસ્તાર ગતિ પર પરત ફરી શકે છે અને તે સતત અને તે સતત ડબલ ડિજિટ રેવન્યુ ગ્રોથ હાંસિલ કરવાની આશા રાખે છે. પછી વાત કરીએ કે એલજી ઇલેક્ટ્રોનિક્સના શેર ગયા મહિને સ્ટોક એક્સચેન્જ પર પચાસ ટકાના પ્રીમિયમ સાથે લિસ્ટ થયા હતા. નેશનલ સ્ટોક એક્સચેન્જ પર તેની સત્તરસો દસ રૂપિયાની એક પૈસાના ભાવે લિસ્ટિંગ થયું, જે ઇસ્યુ પ્રાઇસ અગિયારસો ચાલીસ રૂપિયાથી ઘણી ઉપર છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ પર તે સત્તરસો પંદર રૂપિયા ઉપર લિસ્ટ થઈ. હાલ શેરની લિસ્ટિંગ પ્રાઇસથી લગભગ પાંચ ટકા નીચે છે. આ શેરને કવર કરનારા હાલ શેરને કવર કરનારા બધા જ પંદર એક્સપર્ટ તેની ખરીદીની સલાહ આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એલજી ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડિયાના શેર વિશે, જેમાં પંદર એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે ઓગણીસો રૂપિયાના ટાર્ગેટ સાથે.
તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.